મહેસાણાના લાંઘણજ ગામમાં એક સામાજિક સંદેશ આપતી ફિલ્મ નિબંધના શૂટિંગનું શુભ મુહૂર્ત કરવામાં આવ્યું છે. મહાકાળી માતાજીના મંદિરમાં ફિલ્મના કલાકારો અને નિર્માતાઓએ પૂજા અર્ચના કરીને આ કાર્યનો આરંભ કર્યો હતો. આ પ્રસંગે ગામના આગેવાનો અને નાગરિકોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ ફિલ્મ બિહારના એક બાર વર્ષના બાળકના જીવનની સત્ય ઘટનાઓ પર આધારિત છે. ફિલ્મમાં દર્શાવવામાં આવ્યું છે કે એક દારૂડિયા પિતાના વ્યસનને કારણે તેના પરિવાર અને ખાસ કરીને માતાના જીવન પર કેવી ભયાનક અસરો થાય છે. આ ફિલ્મ દારૂ અને નશીલા પદાર્થોના સેવનથી પરિવાર અને સમાજનો કેવી રીતે વિનાશ થાય છે તે દર્શાવીને સમાજમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ કરશે.
‘નિબંધ’ મૂવી એવી છે બેન કે એક સત્ય ઘટના ઉપર આધારિત છે. બિહારની અંદર બનેલી ઘટના છે અને ગઈ ચોવીસ ઓગસ્ટના રોજ ભાસ્કરની અંદર ન્યૂઝ છપાયા હતા અને મેં વાંચ્યા હતા. ન્યૂઝ એક ફકરા જેટલા હતા અને એની અંદર નિબંધ કોઈ છોકરાએ લખેલો હતો. ગામની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને એને નિબંધ લખ્યો હતો. એ છોકરાને ગામની પરિસ્થિતિ વિશે એને બહુ ગામની પરિસ્થિતિ ખરાબ હતી. લોકો દારૂ પીતા હોય, ઝઘડા કરતા હોય, સ્ત્રીઓની છેડતી કરતા હોય. અને આ નિબંધની જે ન્યૂઝ છપાયા અને ન્યૂઝ જોઈને હું ઇન્સ્પાયર થયો, કેમ કે મેં અત્યાર સુધી જેટલી પણ મૂવી કરી છે, સાત આઠથી વધુ મૂવી કરી છે, બધી ઘણી લોટ્સ ઓફ કામ કર્યું છે. એની અંદર શું છે કે મને એક યુનિક ટાઈપની મૂવી બનાવવાનો વધારે શોખ છે કે કંઈક અલગ ટાઈપનું હોવું જોઈએ, ઇન્સ્પિરેશન હોવું જોઈએ અને અંદરથી લોકોને સંદેશ મળવો જોઈએ. જેમ કે જૂના જમાનાની અંદર એવી ફિલ્મો બનતી હતી કે સંદેશાવાહક હોતી હતી. એટલે આજ સુધી મેં જે ફિલ્મો માટે કોમર્શિયલ તો કરી હશે, પણ કોમર્શિયલ કરતાં એ કેવું હોય કે સંદેશાવાહક ફિલ્મોનું વધારે મારું ધ્યાન દોરે છે કે અંદરથી કંઈક હોવું જોઈએ અને લોકોનું જીવન બદલાય, મેસેજ મળે, સંબંધ, આવું એક હું મારું આવું ધરાવું છું એમ લેખનમાં. હા બેન, તમારું કહેવું સાચું છે. મૂવીનો એક કોન્સેપ્ટ જ એવો છે અને આજ સુધી કદાચ મળેલા એવોર્ડ્સને બધા મૂવી એટલા માટે હું નથી કરતો કે મને એવોર્ડ્સ મળે, પણ એક યુનિક ટાઈપની મૂવી હોય ને તો ધ્યાનમાં લેવામાં આવે છે અને સત્ય ઘટના બનેલી હોય ને તો સત્ય ઘટનાની અંદર વધુ પડતું ધ્યાન આપવામાં આવે છે. આજે હું પણ વિચારું કે મારી મૂવી પણ નેશનલ એવોર્ડ જાય, રાષ્ટ્રપતિ દ્વારા મને સન્માન મળે, એવું બી આટલા વર્ષો ત્રેવીસ ચોવીસ વર્ષથી હું કામ કરી રહ્યો છું, તો મને બી એક મનમાં એવું થાય કે હું પણ કંઈક નેશનલ એવોર્ડ જઈને લઈ આવું. તો હું પણ એવો સબ્જેક્ટ પસંદ કરું છું કે મારી મૂવી કંઈક અલગ હોય અને એક ઇન્સ્પાયરવાળી એક સબ્જેક્ટ હોય. હા બેન, તમારી વાત સાચી છે. મારી મૂવીની અંદર એવું છે કે પુરુષો માટે, સ્ત્રીઓ માટે, પુરુષો દારૂ દારૂ પીવાની લત ધરાવતા હોય, આખો સબ્જેક્ટ એના ઉપર છે, એટલે એમને છોડાવવાની વાત અંદર છે, મેસેજ છે મારી મૂવીની અંદર. સ્ત્રીઓ ભણેલી હોતી નથી, તો સ્ત્રીઓને ભણવું જોઈએ, જીવનમાં આગળ કેવી રીતે વધવું પડે એ પણ મારી મૂવીની અંદર મેં લેખન કાર્યની અંદર મેં નોંધ કરી છે અને દર્શાવ્યું છે, અને સીનો પણ એવા મેં લખ્યા છે કે સ્ત્રીઓને આજે ફિલ્મ જોતા સીને સીને એમને ખુદને પણ પોતાની પરિસ્થિતિનો ખ્યાલ આવે. અને બાળકોની વાત કે એજ્યુકેશનની વાત છે, એટલે એજ્યુકેશનને વધારે મહત્ત્વ મેં આપ્યું છે. અને પચાસ ટકા કરતાં પણ વધુ શૂટિંગ આજે સ્કૂલની અંદર છે, કેમ કે છઠ્ઠા ધોરણના છોકરાએ આ મૂવીનો નિબંધ લખેલો હતો રિયલમાં, ને જે રિયલમાં વાર્તા આવી હતી એ છોકરાને વધારે ધ્યાનમાં રાખીને મેં મૂવીનો કોન્સેપ્ટ લખેલો છે.
મારું નામ આરવ છે અને આ મૂવી પુરુષો માટે અને સ્ત્રીઓ માટે બહુ ખૂબ છે, કેમ કે જે દારૂ પીવાનું અને બધું બંધ કરવા માટે આ મૂવી ખાસ કરીને મેસેજ કરેલી છે. જગદીશ અંકલે મને લીધો છે, એની કારણે મને બહુ ખુશ થાય છે, કેમ કે હું હું પહેલી વાર જે પિક્ચરમાં કામ કરું છું તો બહુ ખુશી થાય છે.
અને તારા સ્કૂલના બાળકો જે છે એ કયા પ્રકારથી જોવે છે અત્યારે?
મને મારા સ્કૂલના બાળકો હીરો પ્રકારથી જોવે છે, કેમ કે એ લોકોને બી પહેલી વાર આવું ફ્રેન્ડ મળ્યું હોય કે જે મૂવીમાં કામ કર્યું હોય.